હાલમાં થયેલ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયેલું છે. જે બાબત ધ્યાનમાં રાખી ગુજરાત સરકાર દ્વારા પાક નુકસાનીનું સર્વે કરવાની જાહેરાત કરી હતી અને ઘણા વિસ્તારોમાં સર્વે શરૂ પણ થયું હતું, પરંતુ ત્યારબાદ સરકારશ્રી દ્વારા આ નિયમને ફેરફાર કરવામાં આવ્યો છે અને હવેથી સરકારે નવી જાહેરાત કરેલી છે. તો સરકારશ્રી દ્વારા કરેલી નવી જાહેરાતની આપણે વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તાજેતરમાં રાજ્યમાં થયેલ કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલ પલટાને કારણે ખેતીના પાકોને થયેલા નુકસાન સંદર્ભની ગાંધીનગર ખાતે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ખેતી પાકને થયેલા નુકસાનના સર્વે સહિતની બાબતને પ્રાથમિકતા આપતા જણાવ્યું હતું કે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવી ને ધરતીપુત્રોની આપદામાં આ સમયે તેમની પડખે ઊભા રહેવા દિશાનિર્દેશ આપ્યા હતા. રાજ્યમાં આ વર્ષે અસાધારણ સંજોગોમાં કમોસમી વરસાદ થયો છે. તેવા સંજોગોમાં ધરતીપુત્રોને ઉદારતમ મદદ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે અને સંપૂર્ણ કિસાનલક્ષી અભિગમથી ખેડૂતની સહાયતા માટે નેમ ધરાવે છે. સરકારશ્રી દ્વારા જે પાક નુકસાની સર્વેની જાહેરાત કરાઈ હતી તેમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સમીક્ષા કરી અને અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચરોજ કામના આદેશ આપેલ છે. એટલે કે જે ગામોમાં સર્વે કરવાનું હતું તે સર્વે નહીં, પરંતુ તે ગામમાં નુકસાનીનું પંચરોજ કામ કરી અને તે વિગતો સરકારને મોકલવાની રહેશે. 3 દિવસમાં અહેવાલ મોકલવાની સૂચના સરકારશ્રી દ્વારા આપેલી છે. ખેડૂતને સહાયથી વંચિત ન રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સંપૂર્ણ પ્રતિબદ્ધતા દાખવવામાં આવી છે. તો મિત્રો, આ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ સરકારશ્રી દ્વારા સર્વેનું કામ બંધ કરી અને માત્ર પંચરોજ કામ કરી અને તે સરકારને માહિતી મોકલવાની રહેશે. હાલમાં જ ઘણી પંચાયતો દ્વારા આ કામગીરી શરૂ થઈ ગયેલી છે અને તે તાલુકા લેવલ અને જિલ્લા લેવલે આ માહિતી મોકલવામાં આવી રહી છે.